લોકો એ કયો તમે મને હકીકતની વાત કરો. હવે
ખાલી કાંઈ નથી કીધું, ખાલી તમે પ્રાર્થના કરાવીને જોઈ લે અગર હા
શેની પ્રાર્થના કરવાનું કીધું?
શેની પ્રાર્થના શેની કરવાની?
પ્રભુ યેસુની.
ઈસુની.
પ્રભુ ઈસુની.
બરાબર.
તમે ક્યાંથી આવો છો?
હું પોરબંદરથી આવ્યો.
પોરબંદરથી છે. આવો. અહીંયા કેટલા જણા આવ્યા હતા?
અમે ત્રીસ જણા આવ્યા.
ત્રીસ જણા આવ્યા હતા. અને પછી શું કાંઈ તમને ક્રોસ કે એવું કંઈ પહેરાયું કંઈ?
ના, કાંઈ નહીં, કાંઈ નહીં.
તો બીજું શું કેક ને એવું કપાયું?
કેક ખાધા.
પછી પ્રભુની કંઈ પ્રાર્થના કરાવી?
પ્રાર્થના એક છોટી સી કરી હતી.
એમને તમારે હિન્દુ ધર્મમાંથી ખ્રિસ્તી ધર્મમાં જવાનો તમારો શું શું કામ, તમને શું કારણ શું એમ ટૂંકમાં?
કારણ શું? કારણ શું?
કારણ કાંઈ નથી, હું તો માંદો હતો ને એટલે હું પ્રાર્થના કરાવવા આવ્યો.
હા, બરાબર. એ પ્રાર્થના કર.
તો પ્રાર્થના કરાવ્યાથી મેં હાજર થઈ ગઈ. એટલે મારે ડાક્ટરને કીધું તારે અપેન્ડિક્સની બીમારી છે. હજી મારે રિપોર્ટ પડ્યો પણ અત્યારે ઘર છે.
પછી એ લોકોએ તમારી શું મદદ કરી?
કાંઈ નથી બધું, ખાલી પ્રાર્થના કી, પ્રાર્થનાથી મેં હાજર થઈ ગઈ બસ.
હા, એટલે આ આવો અપનાવાય ધર્મ.
તમે માતાજીમાં માનો છો?
અપનાવો અપનાવો કાંઈ નથી, મારે તો જીવ બચાવે બસ, બીજો કાંઈ નહીં.
શેમાં માનો છો? એમ નહીં, તમે માતાજીમાં માનો છો?
આમ બધાય ભગવાનને, બધાય ભગવાનને માનજો,
કયા ભગવાનને માનો છો?
જો આપણે છે ને હિન્દુ છીએ તો હિન્દુ જ રહેવાનું,
આમ બધાય ભગવાનને માનીએ.
નહીં, તમે કંઈક તો હશે ને તમારા માતાજી, કુળદેવી.
બરોબર?
ના, કાંઈ માતાજી માતાજીને બધું જ દેવ કાજે હમ માનજે, કોઈ દેવને કોઈ જો ખાલી હમ પ્રાર્થના કરજો, હરેક ભગવાનને પ્રાર્થના કરજો એમ.
રહેવા દઈએ હવે. પણ કહેવાનો મતલબ એ કે છે ને ભાઈ, તમારે ગમે કાંઈ તકલીફ હોય તો આપણે કરવું છે, બરોબર? તમે માંદા પડ્યા તો એવું નથી કે તમને એ ખ્રિસ્તી
સાહેબ સાહેબ કોઈ પાસ પૈસા નથી જોડતા હોય, કોઈ કંટાળી જાય, પછી પછી છેલ્લે એન્ડમાં જાય કાં પછી
અમે તો એ લોકો બરાબર છે. તો એ લોકો તમને પૈસા આપે છે
પૈસા ના આપે,
તો શું આપે તમને
તો શું આપે? શું આપે?
ખાલી પ્રાર્થના કરે. પછી માંદો હોય ને એ જ માણસ આવે, કોઈ નશો વધારે પીતો એ આવે.
એમ? એટલે તમે કઈ જગ્યાએ જતા અહીંયા?
પણ અમે પહેલી વાર અહીંયાથી જ શરૂઆત કરી, અહીંયા અમે પ્રાર્થના કરતા,
બરાબર.
અહીંયા અહીંયા કોણ તમને લઈ આવતું?
અહીંયા પેલા પ્રાર્થના
કોઈને આમાં ઘરના ઘરના પ્રાર્થના કરતા હતા.
નહીં, પણ તમને કોઈ પ્રાર્થનાનું કીધું થશે ને, તમે આવી રીતે પ્રાર્થના કરો એમ.
હા
હે,
સાંભળ્યું ને એવું થઈ જાય તો સારું થઈ જાય.
હવે એમ નથી વાત. તમને કોકે કે મને હું જ છું તમારી આગળ આવું, ક્યારે આવું?
હા,
મને કોકે કીધું કે ભાઈ આ ભાઈ આગળ જાઓ.
પણ ટૂંકમાં છે ને ધર્મ ના બદલાવે, સમજી ગયા મારી વાત?
ના બદલાય એ તો હાસી વાત છે બાપુ, સહી વાત છે.
બરોબર?
હા,
હવે એ છે ને એ કાંઈ કરતા નહીં, તમે સમજ્યા મારી વાત? ધર્મ ના બદલાવે. આપણે હિન્દુ છે તો હિન્દુ રહેવાનું, બરોબર?
તે આ તો
તમે સમજી ગયા મારી વાત?
હોસ્પિટલો છે ઘણી બધી.
હાસી વાત.
જો બધા છે ને કાંઈ કોઈ
જો ડૉક્ટર ના હાજો કરતા ને તારી પ્રભુ પછી પ્રભુથી પ્રાર્થના
એમ નહીં,
તો પણ આપણા દેવી દેવતા છે જ, એની માનતા
કરાવી છે છે
હા,
બાધા આખડી રાખો.
દેવી દેવી દેવતા થી ગયા તીન ચાર ફેરે આને કરજાને પેટો કાપલ હે.
સાહેબ. બધાય દેવી દેવતાને
એમ નહીં, સાંભળો મારી વાત.
શું શું હા,
અમે સેવા કર્યા, બધી કર્યા, પણ
તમે સાંભળો મારી વાત. જો તમારા બાપા, એના બાપા કોઈ ધર્મ બદલાવ્યો?
ના બદલ્યો.
હે, શું કામ ના બદલાવ્યો? એ નતા બીમાર હતા?
બીમારી તો એને હશે ને,
હાસી વાત. પણ
હે, તો આપણે
બીમારી તો એને હશે ને.
નહીં, અમે આ બધી જગ્યા રખડે, ના રખડે એવી તો કઈ વાત જ નહીં.
બદલાવાનો
અહીંયા મારે હવા જ નથી આવ્યો એમ.
પણ એવું નથી. જો પણ દવાખાને આપણે, હા હા
જો ભાઈ, મારી વાત સાંભળો તમે સાહેબ, વાત એવી નથી.
હા પ્રફુલભાઈ,
હા હા
જો આ બીમાર થો, બરોબર,
હા પ્રફુલભાઈ,
હમ
રોકી જાઓ હો તમે,
હા પ્રફુલભાઈ,
હા બોલો, હા હા
હું તમને હડકી વાત કહું. આ બીમાર થો, આ હંધી ઈલાજ કરાઈ
હા હા
હા
અને જામનગર બી કરાઈ ઈલાજ, બરોબર,
હા ટીટોભાઈ,
હમ
અને રિપોર્ટ બી હજી પડ્યો.
હમ
તો આને ઓલી ગાંઠ, શું બોલે ગાંઠ ને ઓલી અપેન્ડી
અપેન્ડિક્સ હતી, અપેન્ડિક્સ
હા હા
ગાંઠ, ઓલા ડૉક્ટરે એવું કહ્યું ભાઈ તમે બસવું મુશ્કેલ હે,
રસી ન હતી બીમારી.
હમ
તમારે બસવું નથી, હવે શું કરવું ભાઈ?
ખવડાવી લેવું, પીવરાવી લેવું એમ કીધું, કહી દીધું.
પાછું આને હીવીન આ પેટ મેં આને હીવીન પાછો મોકલી દીધો એને.
હમ
પછી આને કામ કર્યું, આને ઘરવાળી કાને તમે હે ને બેન, પાછો એને મોકલી દીધો. પછી આ કામ કર્યું. આના કેટલા છોકરા તારા? બે કે ત્રણ?
ચાર ચાર ચાર
ચાર છોકરા એના.
હમ
ચાર છોકરા તો હવે એને કઈ રીતે પાડું?
હમ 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 ભાઈ, તમને શું તકલીફ પડી, તમે અહીંયા આવ્યા?
મારે તો મરવાનું એમ કે ડૉક્ટર. હવે કામ કરવું? ના, એ વાત નથી.
એમ નહીં, હાલો એ ભાઈનું અમે સમજી લીધું.
હા હા
હવે તમારો શું વિષય હતો કે તમને શું તકલીફ? સાંભળો મારી વાત કે તમે આવ્યા.
તારે બી તકલીફ બતાવે, તારે બી
હા, એમ
હા,
તકલીફ બતાવે.
હા એમ જો આ ભાઈનું તો આપણે વિષય જાણી લીધું, હવે તમારી તકલીફ કયો.
મતલબ અમે હમણે હવે મારી વાત સાંભળ, હમણે કાંઈ તકલીફ થઈ, અમે બધુંય કર્યું.
હા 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 હા
મારો મોટો ભાઈ હતો ને, અને ઘેરવાળી લગ્ન કરીને લાવ્યા હતા.
હા
કેટલા તેત્રીસ લાખ લાખ રૂપિયા લાગ્યા, જગા જમીન હંધી વેચી, કાંઈ નું પછી નું પછી બીજી પછી બીજી લગ્ન કર્યા, એ મરી ગઈ.
હા હા એમ નહીં તો પછી હા, તો હવે આમ આવશો તો એ જીવી જશે તો?
ના, એ વાત નથી, એ મરી ગઈ પછી
એક જ મિનિટ,
ના, એ નથી અમારે મતલબ એ હાલે.
એટલે એમ નહીં, એટલે તમે શું કારણથી આવ્યા એમ
હા
તમે જોડાણા શું લેવા એમ?
હા હા,
તમે આમાં આવ્યા એનું કારણ તો હશે ને કઈ, તમને શું ફાયદા
કારણ શું એમ?
ફિર મતલબ એ ઓલા ફોન તે આમ બતાડે, તમે પ્રાર્થના કર કરાવજો, એને માનશો,
માટે થઈને આવ્યા?
હા,
પ્રાર્થના કરાવશો તો તમે તકલીફ દૂર થઈ જાય, એ વાત કરી.
દૂર થશે, બરાબર. હા, એટલે એ તમને કોણ કહે?
હા, એ મતલબ મોબાઈલ મને એ બતાડે, અમે
તમને એ સમજાવતું હતું કોણ એ?
હમ હમ
જોવા. પછી આ ભાઈ મતલબ અમે ઘેર બધા ઘેર થઈ થાય ને, એ અમે સારું થાય કે ના થાય એ ખબર નથી, આપણે તો જોયું નથી.
હા, પણ એમને કોઈ તમે ક્યાંય જોયું કે એમ સારું થઈ જાય? એ કયો. આપણો ધર્મ મૂકી, આપણો બાપ મૂકી અને બીજાને બાપ કરાય?
ના એ ના એ તો ન કરાય ને એ.
હે, કરાય?
વીર ચામુંડા તમારો શું? આ તમે જોહર આદિવાસી જો.
બિરસા મુંડા કોણ?
હા, વીર ચામુંડા કોણ?
એ ભાઈ, પણ હું આના ભેગા નથી, હું તો અહીંયા દાહોદનો છું હો, હું અલગ માણસ છે, હું આને
અચ્છા
આ તો આ એમપી વાળા છે.
ભેગો નથી.
આ તો વીર ચામુંડા
અચ્છા,
હા હા,
તમારો કોણ? તમે અમે એમપી માં છે તો
સાચી વાત યાર,
પણ હું એને ભાઈની ને એ મારા ભેગા ભેગા રહે હો, મેં એક ભેગા જ
વીર
હા હા ના
ભાગ્યા છે,
ચામુંડા તમારો ને?
ના
તો એ ભાઈને મને ખબર.
સાચી વાત છે.
કોઈ એમ નહીં,
એમ નહીં, અહીંયા કેટલા જણા આવ્યા હતા
જીવ બચાવવા તો આવ્યો કે મરવા મરી તો નહીં
હા,
અત્યારે?
જવાય
કેટલા
ત્રીસ જણા.
ને.
કોણ હતો?
જણા આવ્યા હતા
કોણ હે
ક્રિશ્ચન હતો?
ના
હા,
અહીંયા અહીંયા?
બિરસા નથી, બધે ભગવાન
અહીંયા?
હિન્દુ હતો એ?
બધા ભગવાનને માને છે એમ કહું, ના માનું એમ નથી, બધાને માને.
એ ભાઈ, અમે ધર્મ નથી, હું આને ભેગે અહીંયા આવ્યા અમે.
અરે એવું નથી, બધા એને શ્રદ્ધા રાખવાની હોય, શ્રદ્ધા બધે રાખવાની હોય.
હા, અમે આવ્યા જોવા આવ્યા અહીંયા, બીજું કામ વાંધો, જોવા આવ્યા અમે.
આનો શું મતલબ? તમે આ બધું કરો, બરાબર છે, આ તમે આ બધું કરો, આ ભાઈ આ આનાથી શું ફાયદો થાય એ કયો.
એમ નહીં, આ બાઇબલથી તમને શું ફાયદો થાય એ કયો.
આ પુસ્તક છે.
આ બાઇબલ છે,
આને ભણવું હોય ને તો બીમારી.
હા, એક શું થાય આ ભણવો તો?
આનું એમ નહીં, આનું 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 નામ શું છે? રાયમતસિંહ. શું છે?
હા રામે
હે, તો આ આ આ એ કોણ છે?
ઈ કોણ છે? રાયમલસિંહ
અમે ગયો ક્યાં?
એને તો મેં માર્યા, આગળ મારીને ભાગી ગઈ.
એ ભાગી ગયો. ઓકે,
આ ઈ મેન હતો
એને માર્યો
ના બિચારા મેન
તો મેન કોણ હતો?
આ તમને સમજાવતું હતું કોણ આના વિશે બધું?
જો આ શું લખ્યું છે જો.
એ બધા ભાગી જાય યાર, આનું નામ નહીં આવડે ને.
આપા એ કોણ ભણેલો હતો એમ?
ના, અમે તો ભણેલા હે નહીં ભાઈ, અણપઢ ગવાર હે, અંગૂઠા છાપ, અમને તો આવડે
એમ નહીં, આ પણ
आपकी भाषा है ना, वो
નહીં ને, અમે જાણે.
કહેવાનો મતલબ એ
हमको सब साफ साफ दिखाई देती है। आप पढ़े हो या अनपढ़,
ભાષા ભાષા
હા
आप वो हमें सब मत समझो कि आप अनपढ़ हो, ठीक है।
કહેવાનો મતલબ એ કે ભાઈ હિન્દુ ધર્મમાં તમને ભગવાન જન્મ દીધો છે, દીવામાં હું તમે જઈને કહો
હા,
કોઈ વસ્તુ છે ને, સાંભળો, આ અંધવિશ્વાસ છે.
બાકી કોઈ એમને એમ તમને
આ અંધવિશ્વાસ છે.
છે છે જ. આ લોકો પેલે વહી જ ગયા છે એમાં વાતચીત બધી કરી ને એના ઉપર ખબર પડી જાય.
આ અંધવિશ્વાસ છે કે કોઈ પણ તમને છે ને હિપ્નોટાઇઝ કરશે. હિપ્નોટાઇઝ એટલે આમ કાંઈક રિઝલ્ટ બતાવશે.
હા, હજી બધે છે ને એની જ વાત થોડીક રાખે છે.
રિઝલ્ટ બતાવો. હા.
અને સરખો રીતના પૂછશો ને તો જ જવાબ દેશે.
એ ભાઈ, હું બહારથી આવ્યો, એના ભેગા આવ્યો.
આમ- આમ- આપણે આને કંઈક બીજું કઈ
સીધી ચોખી ચોખી ને ચટ વાત છે. તમે હિન્દુ હો છો, હિન્દુ છો ને?
એ ભાઈ, હું દાહોદનો છું, દાહોદ.
હિન્દુવાદી. આ દાહોદ નો ગમે એવા હિન્દુ છો, હિન્દુ છો.
ગુજરાત જિલ્લો લાગે છે.
અરે જિલ્લો ગમે એ લાગે, હિન્દુ છે ને તમે હિન્દુ છો ને?
અત્યારે તમે હિન્દુ છો કે
તારા કુળદેવી કોણ છે? તારા કુળદેવી કોણ છે? મહાકાળી માં છે, કોણ છે?
ભગવાન.
અમારે તો એ કાળકા માતા, હું આના ભેગા આવ્યો જોવા.
હા, તો પછી કાળકા માતા હિન્દુ તો હિન્દુ માં જ.
હિન્દુ ધર્મમાં
હા. તો હું આના ભેગા
આ બધા
પણ ભેગા હા.
એની ફેવરમાં જ બોલતો હતો. અરે ભાઈ, પણ હું જોવા આવ્યો, અહીંયા જોવા આવ્યો.
શું જોયું એમાં?
ઈ મતલબ એમાં હે તો એમાં શું હે?
કેટલા ટાઈમથી વિડિયા જો વિડિયા તો જોઈએ જ. એક મિનિટ, એક મિનિટ ભાઈ, આ કાર્યક્રમ કેટલા વાગ્યાથી ચાલુ હતો અહીંયા?
હા.
આઠ વાગ્યાથી.
આઠ વાગ્યાથી. સ્ટાર્ટિંગમાં શું કર્યું કાર્યક્રમમાં તમે?
કાંઈ નથી કર્યું, કેક ખાધા.
કેક ખાધી.
કેક ખાધા. પછી એ લોકોએ ભાષણ આપ્યું હશે ને તમને?
કાંઈ ભાષણ નથી આપ્યું, પછી બ- જમવા બેઠા હતા બધા.
તો આજે બાઇબલ ને એના તમને કઈ એને કઈ
કઈ શરૂઆત કરીએ તો પછી શું કરવું? ખા- ખાવાનું હાલતો તો પછી શું કરવું?
આ કેક કાઢ્યો ને પછી ખાવાનું.
ખાવાનું. અને કેક.
એ હું સમજી ગયો. તમે આજે નાતાલની ઉજવણી કરી, ટ્વેન્ટી ફાઈવ ડિસેમ્બર. આજે તમે નાતાલની ઉજવણી કરી, જે ઈસુ ખ્રિસ્તનો જન્મદિવસ.
એમ નહીં, કેટલા માણસો આવ્યા હતા ટોટલ અંદાજે?
આજે કેક કાપવાનો મતલબ શું થાય?
અંદાજે બસો, પાંચસો, દોઢસો, બસો હશે ને? એટલા તો હશે ને?
હા, એટલા તો હતા જ.
એટલે આ અત્યારે તમે કયા ગામથી આવ્યા?
પોરબંદર.
પોરબંદર છે. ને તું ભાઈ દાહોદથી આવ્યો?
હું દાહોદ હે, લેકિન અહીંયા જ રહું, અહીંયા મારો હેઠ હે.
આ તારો શેઠ છે?
હા.
આ શેઠને ખબર નથી કે અહીંયા આવું થવાનું છે?
તો ભાઈ, અહીંયા રહું ને હું અહીંયા તો રહું, અહીંયા અહીંયા જ ભાગ રાખેલો મારો, ક્યાં જાઉં? હા, વાડી में, ખેતર में. હા.
આ કોણ છે? આ આ ક્યાં છે?
ભાગી ગયો આગળ માર્યા તો બધા.
આ આનો નંબર શું છે? Number, phone number?
Phone number છે ને?
Phone number.
Mobile છોડીને મૂકીને વહી ગયો.
ભલે નંબર તો હશે ને, મોબાઈલ નંબર તો બોલે.
લીધા ને તમે મોબાઈલ દઈ દેજો.
મોબાઈલ
મોબાઈલ નંબર તમે, અરે એનો મોબાઈલ નથી જોતો, એનો ખાલી નંબર જોઈએ છે.
નંબર જોઈએ.
એનો નંબર.
મોબાઈલ તો તમે આસકી
તમારા પાસે એના મોબાઈલ નંબર?
ઈ ઈ મોબાઈલ ગોતે એનો.
મોબાઈલ તમે લઈ લીધો ને?
એનો એનો
કેનો મોબાઈલ લઈ લીધો?
નંબર આપે, નંબર.
આનો આનો નંબર આપો. બોલો બોલો.
આસકી લીધો છે નંબર આપે.
એનામાંથી બીજાનામાં રિંગ માર.
ક્યાંથી ક્યાંથી આવવાનું? કોને કીધું આવવાનું? હે? ક્યાં રહેવાનું?
ભેગા તો કોઈ કર્યા હશે ને?
કોને શું કીધું તું અહીંયા આવવાનું? શું કીધું ને અહીંયા? એવું કીધું તું ને કે આપણે હવે ક્રિશ્ચન ધર્મ અપનાવવાનો?
બે મિનિટ.
કીધું તું ને?
ના ના, ખાવાનું નહીં, તું ખોટું
બાઇબલ ને દીધું તું ને?
જી હોય ને.
બાઇબલ દીધું તું ને?
બાઇબલ આપ્યું હતું ને?
ચોપડી ઓલી નહીં આપી હતી?
આવી બુક નથી હા, આવી આવી.
આવી બુક કેને આપી હતી?
આ કોને આપી?
આ બુક કોને આપી?
આવી બુક કોઈ વાંચી હતી? અહીંયા
અહીંયા આવીને કર્યું શું તમે? કર્યું શું? કાંઈ કાંઈ પ્રાર્થના સભા જેવું
ભેગા થયા હતા અમે, હિન્દુમાં ક્રિશ્ચન થવા ભેગા થયા હતા ને.
સાચું બોલજો.
સાચું બોલજો ભાઈ.
ભલે જી હોય હકીકત એ સાચું બોલી દો.
કોઈ વસ્તુ તને કોઈ કહે નહીં, તને અમારે મારો અમારે કઈ કામ નથી.
હા, જી હોય હકીકત કહી દો એટલે પૂરું, બસ વાત.
પછી સાચું હિન્દુમાં ક્રિશ્ચન થવા આવ્યો હતો ને તું.
હતું ને એવું હતું.
એ ઓલો વિડીયો છે.
લોભ આપ્યો, લાલચ આપ્યો, તમે લોભ લાલચમાં જાઓ છો, તમને એ ખબર નથી. થોડાક પૈસા આટલું થઈ અને તમે તમારો ધર્મ છે.
તમને હિન્દુમાંથી ક્રિશ્ચન થવાનું, ઓલું ક્રોસ પહેરવાનું એવું તમને અહીંયા કીધું? હે, હિન્દુમાંથી ક્રિશ્ચન થવાનું જો
વિડીયો બનાના, આપણી પાસે વિડીયો બીજો બનાવેલો જ છે આનો. હવે આ ખોટું બોલે એમ થોડું હાલે.
વિડીયોમાં તો આવી ગયું. હવે સાચું બોલો,
વીડિયો પેલો બનાવેલો તો હવે હું વાંધો સાચું બોલવામાં? જે પેલે બોલ્યો એ બોલ ને.
હા, હું
હા પાડે, હા પાડે, નહીં પાડે જેવું.
બરોબર ને?
કેટલા જણા ટાર્ગેટ આપ્યો હતો?
હિન્દુમાંથી
કેટલા જણા ભેગા કર્યા?
ગુજરાતી સમજાય છે કે હિન્દી સમજાય છે?
હિન્દી હિન્દી સમજે છે.
કેટલા જણાને target આપ્યો? તને કોઈ કીધું તો હશે ને? કોને કીધું?
હા, ભાગી આવે બરોબર. પણ હિન્દુમાંથી ક્રિશ્ચન થવાનું કીધું હતું ને કે ધર્મ બીજો અપનાવી આપણે એવું કાંઈ આવવાનું કીધું? પછી અહીંયા અહીંયા શું કીધું તમે?
કઈ નથી, ખાલી ભેગા થયા ઓલા ભાઈ.
હા, પછી કાંઈ આગળ વાતચીત કરી કે કાંઈ વાતચીત કે કાંઈ તો કર્યું હશે ને?
એટલે ખાલી ભેગા થયા શેના માટે ભેગા થયા? કાંઈક તો હોય ને, એમ થોડા કાંઈ કાંઈ એમને ભેગા થઈ જાય.
એમને એમ તો નહીં
કાંઈ પેલે વાતચીત કરી હશે.
વાતચીત કરી, શું વાતચીત?
ડાયરેક્ટ આવીને જમવાનું તો થોડું ચાલુ હે?
ફૂલ લાડ એમને આવી
હા, પેલી બાર આવ્યા પણ કીધું હું કીધું તો હશે ને.
તમે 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 છો કે
એનો વિડીયો
સાંભળો ગોકળભાઈ, જો તમે તે જો તે
તમે હિન્દુ છો ને? તો તમે હિન્દુ છો, બરાબર છે?
તો પછી આમાં શું કામ આવ્યા?
આજે આજે શું લેવા તમે આજે જ કેમ ભેગા થયા?
હવે બીજી વસ્તુ જો, તારો ઓલો વિડીયો એમાં તે તારી રીતે કહી જ દીધું એ સાચી છે, બરોબર?
બાઇબલ નીકળવાનું આ બાઇબલ-
તો અત્યારે તને કહેવામાં શું વાંધો?
ખોલો.
જે કાંઈ હોય કહી દે.
અમારે જો મોટા ભાઈ, તને કઈ અમારે કઈ કેવું
કાંઈ કેવું નથી જો, બરોબર
છે ઈ તમે
હા, બસ. પેલું પેજ હજી કરો, પેલું પેજ, પેલું પેજ સૌથી.
तुमने वहाँ बोल इधर बोलने का तुमको क्या हुआ है?
હા, બસ ઈ નિશાન. હવે ફેરવો તો બુક ફેરવો, બસ. પવિત્ર બાઇબલ.
હમ
તે મને સપના નંબર આપ્યા?
ના, બેન નંબર છે.
તો સપના નામ કેમ સેવ કર્યું?
એની પોતની બી નામ છે ને.
કાંઈ કાંઈ વાંધો નહીં. તમે આજે ક્રિ- ક્રિસમસની ઉજવણી કરવા જ ભેગા થયા હતા.
દેખ દેખ, એક પોતની આજે મોબાઈલ દીધેલ છે ને એક ભાઈને.
તમે ત્રીસ જણા આવ્યા છે, એમાં કેટલા તારા ભેગા અત્યારે અહીંયા છે?
અહીંયા જોઈએ ને ભાઈ, નીકળી અલગ અલગ.
આઈકો તમારા છે? આઈકો લઈને તમે શું લઈને આવ્યા?
તમે કઈ ગાડીમાં આવ્યા?
મોટરસાયકલ લઈને આવ્યો.
પોરબંદર થી ત્રીસ જણા હોન્ડા લઈને આવ્યા.
હું ગાડી લઈને આવ્યો.
ત્રીસ જણા બીજા કેમાં આવ્યા?
ખટારો લઈને આવ્યો.
ખટારો લઈને. ક્યાં ખટારો?
વહી ગયો મોટર.
તો તમે પાછા કેમાં જાઓ?
સવારે આવતો તો એ ચડો.
આખી રાત અહીંયા બધે રહેવાનું?
બહુ સારું બોલે છે.
જો હા, જો ભાઈ, એક વાત કહું, સાંભળ.
ના, ના,
હું તો જો એમાં રિયાલિટી એવી છે, તે ગળામાં ક્રોસ પહેરસ?
ઉગ્રતા ના પકડો એને જાણવા જેવું.
ના, કઈ નથી પહેરતા. અમારા બધાય નહીં પહેરે કોરસ મોરસ કાંઈ નહીં. બધાયને જોઈ લો, અમારા ઘરમાં નથી.
આ શેના માટે બાંધ્યો છે?
એ તો ખાલી કામ
ઠંડી લાગે તો
ઠંડી લાગે તો પહેરવા થાય અને મોઢું છુપાવવા થાય.
પછી કચરો ઘરે એ માથામાં પહેરે જ ને બધાય અમારા.
તમે બેન જાજા હોશિયાર છો.
ના.
આના વિડીયો જોતા હોય ને તમે ચાંદલો તો કર્યો છે પાછો આજે.
ચાંદલો તો બધાય કરે.
હે?
હા કરે ચાંદલો બધા મગર આ રહ્યો, જોઈ.
અત્યારે કર્યો કે?
એ તો હોય જ.
પછી પેર આ બધા ધર્મ ખાલી ના અમે તો કે જીવન બદલજે, ધર્મ નહીં બદલજે ભાઈ, કાંઈ નથી.
જીવન કોઈ ના બદલી શકે બેન.
હા.
જીવન જે આમાં લખેલું હોય ને એ જ બદલાય.
છે. પણ બધાય કરજે, હા.
બરાબર? હા.
પણ તમે જે
પાંચસો વર્ષ પહેલા ખોદેલી કબર હતી ને એમાંથી ખોટી રામ મંદિર માથે જ બની ગયું એમ. જીવન કોઈથી ના બદલાય. સનાતન છે ને રહેવાનો છે આ જીવન.
હા.
સનાતન કોઈ દી જવાનું નથી. પાંચસો વર્ષ પછી ઉજાગર થવાનું. તમારા મા બાપ એને કોઈ દી ગઈઢાવે તો ધર્મ જ બદલાયું.
એ ખબર નહીં અમે.
હે?
ખબર જ હોય ને.
એ તો નથી
ડોક્ટર, મારી વાત સાંભળો, આ ભાઈ કેમ તને હરણ ગાંઠ હતી?
હા.
ડોક્ટરો કેટલા ટાઈમ થી આવ્યા? કેટલા વર્ષ થયા તમને આમાં?
કીણે? આમાં
સો વર્ષ પહેલા ડોક્ટર હતા? દોઢસો વર્ષ પહેલા ડોક્ટર હતા?
ખબર નહીં.
તો એ ધર્મ તો એ ધર્મ ને ઋષિ મુનિ બધાને હમું કરી દેતા.
એ તો કરે ભાઈ.
ઋષિ મુનિ માં ને બાવાજીમાં તાકાત હતી, તમને ઘર બેઠા કહી દે તમને આ તકલીફ છે.
આમાં આયા જો મોટા
અને હરણ હરણ ગાંઠ નું ભાઈ કે હરણ ગાંઠ એટલો મોટો રોગ છે.